તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, હાલ ઉઠે છું, બ્રશ કરીને ચા પીધો છે, નાવાનું બાકી છે. આજ તો ગાઈસ વહેલા ઉઠ્યો એટલે બધા બ્લોગના અંદર આવશે. તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાને મમ્મીને શું કરી? Good morning.
Good morning.
Good morning mummy.
Good morning.
શું કરો હવે વહેલા?
કોઈ નહીં, આ ઊભો છીએ.
તૈયાર થઈને નોકરી જવાની છે?
હો.
મારે રજા.
નોકરી નોકરી જઈએ હવે.
રશ્મિકા બેન, તમે શું કરો? નહીં જોઈને અત્યારે રેડી થઈ ગયા ને?
હા.
આબુ છે?
ના, આબુ પણ જગ્યા ને બાઈકમાં બેરી એક તો એવાની એક્ટિવા લાવી એમાં તો
વાલાપુરા જો પૂજન લેવા. તો ગાઈસ, બાઇકમાં ફાવતું નહીં મમ્મી અને અમ્મા, એટલે આજ પૂજાને લેવા જાઉં છું.
એક્ટિવા લાવી જ પૂજાનું.
અને અમારા જમના બેન જો ઉઠી ગયા પણ ના નહીં નહીં.
છોકરા તમારે.
હા, ગુડ મોર્નિંગ.
કપડા પાસે તો પેલા નહીં લે અને મોટો પણ ધોઈ નાખ.
વાત સાચી. ગાઈસ, હસકા સચિનજી બાઇક લા પેડે પેડે ખવડાવો આમ કઈ.
સચિન બાઈક લાયા. એ રસકા આ તો હા હા.
તમે ના હું ના આવી આ પાછળ હા બોલ્યું એમને.
ધો માથું ધો.
હા,
મોટા બાર હોય એટલે આવું થાય.
વાત સાચી છે.
ધોઈ નાખ. શેમ્પુ કરીને ધોઈ નાખ.
તો જો ગાઈસ, હોય તો બધું હું નહીં લઉં ના તો હું જાઉં તા
બોલા, આ સંડાસ ભરી નાખવાનું તો શું?
પોળી વેડી ગયો. ગુડ મોર્નિંગ પપ્પા, શું કરો હવે યાર?
પાકી ગડો નહીં.
તો જો ગાઈસ, વીડિયો તો ઊંઘે છે હાલ. તો જો ગાઈસ, નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. જો ટી શર્ટ પહેરી છે અને પેન્ટ. તો અત્યારે હવે આપણે નીકળીએ. અને જો વીર હાલ ઉઠે છે. Good morning. Good morning. શું કરી વહેલા વહેલા?
ટીવી જોવું.
ચા બા પીધો? બ્રશ બ્રશ કરે કે હવે આ ચા પી લેડો.
ઓવર સ્ક્રીન હાલ આવ્યો છું.
જો ગાઈસ, જમવાનો તો પ્રોગ્રામ બધું ચેક કરી, પેકિંગ બધું ચેક કરી. જો હવે ટીવી ચાલુ છે એક બાજુ અને હવે આપણે નીકળીએ થોડી વારમાં. જો ગાઈસ, હવે બધા કામ કર કરી હવે. અને હવે હું નીકળું છું વાલાપુરા જવા માટે. નહીં ધોઈને રેડી થઈ જઈએ છીએ. બાઇક સ્ટાર્ટ કરીએ આપણે ગાઈસ હવે. તો જુઓ ગાઈસ, આપણે અત્યારે નીકળી ગયા છીએ પાટણથી વાલાપુરા જવા માટે પૂજાને લેવા. અને આજે પાછું ગુરુ પૂર્ણિમા છે ને, તો ગાઈસ અત્યારે પૂજા આવ્યો અને ગુરુ મહારાજ તો જ્યાં છે નમાજ પઢવા માટે. અને આજે ગુરુ પૂર્ણિમા છે એટલે પૂજા કરવા ગયા છે. પૂજા એવાના ફેમિલી બધા આખું વાલાપુર જીવ છે. તો બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી લેજો. આપણે હવે નીકળીએ છીએ પેટ્રોલ બેટ્રોલ પુરાઈ. તો ગાઈસ, આપણે પહોંચી જાય છીએ ખડી ચોકડી. જો તો જો ગાઈસ, આપણે ખડીનો જે પુલ છે બિલિયા જવા માટે, એ આપણે ચડી ગયા છીએ.
તો ગાઈસ, ખેરાલુથી આપણે નીકળી ગયા છીએ. હવે નાસ્તો બધો લઈ લીધું છે, હવે આપણે જઈએ બાલાપુરા. તો જો ગાઈસ, અત્યારે તો ઊંઘે છીએ દિવ્યાંશી અને પૂજાને નહીં ધોઈને હાલ આવ્યા છીએ. ચલા કે તૈયાર થવાનું, નાઈ તો લીધું છે.
પતી તૈયાર.
તો ગમમાં ચલા કે જવાનું તાર?
કેટલા વાગે
ગમમાં જવાનું પર ગુરુ મહારાજની પૂજા કરવા, પૂજન કરવા. કેટલા વાગે?
જવાનું? હવે આ ત્રણ સાડા ત્રણ હેડે.
એવું
હો.
તો હાડી નહીં પહેરવાની તાર?
હમ હાડી મોડા.
હાડી નહીં પહેરવાની? કેટલા વાગે?
અમુક વરસાદ વરસાદ આવે પાછી પડવું ને.
કેટલા વાગે જવું?
હોજે ચાર વાગે જવા નીકળી જઈએ.
મોજ જવાનું. તો ગાઈસ, અમે આવ્યા છીએ ખેરાલુ શ્વાસ લેવા માટે. અત્યારે જમણવાર છે એટલે ગોવિંદજીને બધા આવ્યા છીએ, હારો બધા. તો આપણે બતાડું કઈ જગ્યાએ અમે આવ્યા છીએ ખેરાલુ. હજુ પ્રોપર ખેરાલુ નહીં ગયા, ખેરાલુ એક કિલોમીટર બાકી છે અહીંથી. મ્યુઝિક છે. હવે અમે નીકળ્યા છીએ શેભર જવા માટે દર્શન કરવા. આવી ગયા. ફાઇનલી આપણે શેભરમાં પહોંચી ગયા છીએ અને આજે ઉપર મંદિર છે.
તો બહુ પબ્લિક.
હા, પબ્લિક છે અત્યારે. વાતાવરણ પાછું બગાડ્યું છે વરસાદનું. તો જો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ અને દર્શન કરી લેજો તમે પણ. તો ગાઈસ, ફાઇનલી આપણે દર્શન કરવા આવી ગયા છીએ ગોગા મહારાજના દર્શન કરી લેજો તમે.
અરે વાહ, ચલતે કભી થાક ના લગે ऐसे शक्ति देना.
તો જો ગાઈસ, હવે આપણે હવે નીકળીએ છીએ ઘેર જવા માટે.
ફોટા બાબા જવાનું
હમ ચોકન ફોટા પડાવી દીધા હવે.
બાર, મસ્ત જગ્યા.
ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ ફોટો શૂટ કરીને થોડો. તો જો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ વાલાપુરા. હવે જઈએ, પછી જઈશું પાટણ. આજે બહુ બધી પબ્લિક આવી છે.
किसी का बच्चा खो गया है गाइस,
હા, ખો ગયા.
किसका बच्चा खो गया है.
તો જો ગાઈસ, પૂજાને તૈયાર થઈ જશે. હવે આપણે નીકળીએ થોડી વારના અંદર. બધા રાત્રે રહેવાનું કંઈ પણ નહીં રહેવું એમ. તો જો ગાઈસ, અમારો ભોણી બા, અમારા હાડીને ભોણી છે યાર. તો જો ગાઈસ, હવે ગોવિંદજી ઉઠ્યા છે. મેં હાલ જ ઉઠ્યો.
સાચું કે
ગાઈસ, જવાનું કેન્સલ કર્યું છે તે પૂજાને અત્યારે ગાય દોવી છે ગોવિંદજીને. શું કહો?
નાટક કરી ઘેર બેઠા બેઠા નાટક કરો.
ના ના, દો દો, એકલા એકલા દો તમે તાર હો.
એવું કઈ ના તાજુ લેવા ખેરાલુ જવાનું, ખેરાલુ
ના ના, તાજું તાજું હે ને, ફ્રેશ દૂધ.
એ નાસ્તો બાસ્તો ના કરતા હો.
ચમ ના ચમ હું લેવા
લેલો ખેરાલુ ગાય સીસ.
ચમ ખેલા શું લેવા જવાનું?
આ બધું ગોળ ને એ બધું કાચું કરી દે, શાકભાજી ને લેવા જવાનું.
ઠંડી
અમે નાસ્તો કરવા નહીં, અમે નહીં નાસ્તો.
મંચુરિયન અત્યારે વાતા વેલા ના હોય મંચુરિયન.
મારા માટે લાવ
અત્યારે મંચુરિયન ના હોય
વન પ્લેટ દાબેલી પ્લીઝ.
અત્યારે. આપણે સવારે ખાવી છે ને રાત તને.
અમારે અત્યારે ખાવી હોય.
કઈ અત્યારે હું અને આનંદ છે ના પાણી બા, અમે જઈએ છીએ ખેરાલુ દાળનો મસાલો લેવા માટે, ટોમેટો ને એ બધું. અત્યારે ગોવિંદજી જશે કિરાણા સ્ટોરમાં બધું મસાલાને લેવા બધે અને મરચાં ને બધું લાવવાનું છે. હું અને ભોણી બે ગાડીમાં બેઠા છીએ એસી ચાલુ કરીને. નહીં તાપ લાગતો હતો ને. હમ ગાઈસ, અમે આવી જઈએ છીએ વંદરાવન ચોકડી. બધું લઈ લીધું છે સામાન, જુઓ. હવે આપણે નીકળીએ. ગાઈસ, ઘેર આવી ગયા છીએ અમે. હવે બનાવો બટી.
આવું તીખું લાવવાનું હતું, મને ભૂખ લાગી.
હું દીકું હું એના માટે લાવ્યો, તમારા માટે નહીં લાવ્યો.
લે દવા ડબલા
હા તો લેતા આવો ને તમે.
ચા ઉપર છે પેલા
લેતા આવો ને ગોમાંથી, મને ભૂખ લાગી.
હું તો લેવા જાઉં.
હમ
ગુંજી ક્યાં લેતા હશે?
ગોવિંદ તો હજી દૂધ પર આવે છે ને તારે.
મમ્મી ના લે, દૂધ ભરાવા જઈએ એટલે લેતો.